સમૃદ્ધ સંસ્કૃતિ ગૌરવશાળી ઇતિહાસ અને અદ્ભુત વારસાનું પ્રતીક એટલે આપનું ગુજરાત વર્ષ 2035 માં ગુજરાત રાજ્યની સ્થાપનાને ગૌરવશાળી 75 વર્ષ પૂરા થઈ રહ્યા છે આ ભવ્ય ઉજવણીના ભાગરૂપે ગુજરાત સરકાર ગુજરાત એટ ધ રેટ 75 ની થીમ પર લોગો ડિઝાઇન કરવા માટે આપ સૌને આમંત્રિત કરે છે રાષ્ટ્રીય સ્પર્ધામાં હસ્તે પ્રમાણપત્ર મેળવવાનો સોનેરી અવસર પણ મળશે તમારા લોગો ડિઝાઇન અઠ્યાવીસ જુલાઈ બે હાજર પચીસ થી ચૌદ ઓગસ્ટ બે હાજર પચીસ વચ્ચે માય જીઓવી ડોટ ઇન પર સબમિટ કરો અને તમારી સર્જનાત્મકતા ને ગુજરાતની ઓળખ બનાવી આ ભવ્ય ઉજવણીનો ભાગ બનો અન્ય નિયમો અને સંબંધિત તકનીકી માહિતી માટે માય ની મુલાકાત લો